જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે આવી ગયા છીએ આપણી સાઈડ ઉપર. તો સાઈડ ઉપર શું કામકાજ ચાલી રહ્યું તમે જોઈ શકો. સાઈડ ઉપર ચણતરનું કામકાજ ચાલી રહ્યું સવાર સવારમાં. અને ધાબા પર પાણી ભરવા માટે થોર બનાવવામાં આવે, પાળી એક ઈંટની પાળી બનાવવામાં આવે, જેથી કરીને ધાબું આપણે પાણી ભરાય તો શું કે થોડું પાક, પાણી ભરાયેલું રાખવું પડે ધાબા પર પંદર વીસ દિવસ તો સારું રહે, ધાબું મજબૂત બને. એટલે એના માટે મજૂરો પાળી બનાવે એક ઈંટના થોરની. અને આ બાજુ આપણે ચણતરનું કામકાજ ચાલી રહ્યું. જોઈ શકો મકાનનું કામકાજ બહુ ઝડપથી ચાલે આપણી સાઈડ પર. અને આ બાજુ પણ જે પીસીજી કર્યું હતું કાલે, એમાં આજે ફરમાં ગોઠવાય અને આડા ઊભા બીમ ભરવામાં આવશે. તો અને આ બાજુ આ બાજુમાં જોવા જઈએ ક્લબ હાઉસ બાજુ, તો આજે શું ક્લબ હાઉસ બાજુમાં લગભગ બધું ગોઠવાઈ ગયું પાટિયા. હવે લોખંડ ગોઠવશે અને પછી ભરાઈ થશે ક્લબ હાઉસના બીમની, આડા બીમ ભરાશે. અને આ બાજુ ધાબુ પણ ખોલી દીધું હોય, તમે જોઈ શકો. આ છે આપણી સાઈડનો ગેટ, સીધું ગંજ બજાર. સિક્યુરિટી કેમેરા ચાલુ કરી દીધા છે, તમે જોઈ શકો. આ બાજુ આ છે આપણી ઓફિસ બહારની. તો આપણે એવું હોય બેસ્યું, કેમ કે આપણું કામકાજ પતી ગયું. ફાઇનલી મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે ટિફિન લઈ અને હવે જઈ રહીએ જમવા. તો તમે જોઈ શકો છો સાઈડ ઉપર કામકાજ ચાલુ હ. આપણે ટિફિન લેવા અહીંયા આવ્યા હતા, બાજુમાં ટિફિન બંધાયેલું હોય જમવા માટે. તો તમે જોઈ શકો સાઈડ ઉપર કામકાજ બંધ થવાનું આવ્યું, મજૂર પણ બધા જમવા જશે અને હવે આપણે પણ જઈ રહીએ જમવા. તો તમારે પણ જમવાનું બાકી હોય તો જમી લેજો, જમીને મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે જમીન આવી જઈએ અને બેઠા તો તમે જોઈ શકો સાઈડનો નજારો. સાઈડ ઉપર કામકાજ ચાલુ થઈ ગયું જમ્યા પછી. તો તમે જોઈ શકો ટ્રેક્ટર આવ્યું હોય, શાના માટે આવ્યું ખબર નહીં. જમ્યા પછી કામકાજ બધું ચાલુ થઈ ગયું, મજૂર લોકોએ કામકાજ ચાલુ કરી દીધું. સાઈડનો નજારો જમ્યા પછીનો.
કોમ હતું એટલે મોટર ચાલુ ને ચાલુ જ રહે. અમદાવાદ ભરાય એટલે આખો દાડો ચાલુ, સવારથી હોજ
તો મિત્રો, ફાઇનલી આપણે ચા પીને આવી જાય. તમે જોઈ શકો આપણી સાઈડનો નજારો,
કાલે ચાલુ. કાલે આમ વહેલા હું ઉઠીને માલ પલાળ્યો, ઈંટો પલાળી, આ પાણી બધા છોટ્યું, ધાબા પર બાજુનું બધું છોટ્યું.
કામકાજ ચાલુ સાઈડ ઉપર. આ બાજુ તો માફ કરું ભાઈ, એ બાજુ ચણતર કામ ચાલુ હોય, ચણતરનું કામકાજ લાગે પતી જવા આવ્યું હોય.
અગિયાર વાગ્યા સુધી ધાબા મોટર ચાલુ. આવીને થોડી વાર બંધ કરી, બંધ કરી એટલે ઈંટો પલાળી, ઈંટો પલાળી. આ ભરવાવાળા ભરવાવાળાને ચાલુ. પછી વળી બીજું ધાબાને બધું પાણી છોટ્યું, પછી નવા ધોવા વાળા ચાલુ.
હવે જોઈ શકો પછી લેન્ટર લેવલ ભરા.
હોજ સવારથી હોજ સુધી ચાલુ રહે.
અને આ બાજુ વરસાદ અંધાર્યો, વરસાદ આવે એવું લાગે.
આવે એવો લાગે છે.
હા, વરસાદ આવવાની તૈયારીમાં ફાઇનલ.
ફાઇનલ.
અને આવશે સો ટકા એવું લાગે જ છે. થોડો સોટા તો આવી જાય. તો મિત્રો, ફાઇનલી હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો તમે જોઈ શકો આપણી સાઈડનો નજારો. સાઈડ ઉપર કામકાજ બંધ થઈ જવા આવ્યું હોય અને આ બાજુ એના જે પેલા ભરવાના એના પોદરા તૈયાર થઈ ગયા હતા, એ જોઈ શકો. અત્યારે સાંજે કામકાજ બધું બંધ થઈ જવા આવ્યું હોય. આપણે એવું થોડી વાર રહી અને નીકળીએ ઘરે. ઉપર ધાબા પર કામકાજ બંધ થઈ જવા આવ્યો તો આપણે જઈ રહ્યા ઘરે. વીડિયો બન્યા રહેજો, જોવાની બહુ મજા આવશે. આપણે બધી સાઈડ વિશેની માહિતી હોય તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી જઈએ. તો તમે જોઈ શકો મમ્મીને જ કહું પકડાવું, પપ્પા શું કરું ખબર નહીં. આપણે જોઈએ,
તો સફાઈ કરે. કાલ બે હજાર છવ્વીસ થાય છે ભાઈ માનો.
પપ્પા સેવા કરી લાગતી નહીં, સાફ સફાઈ કર્યું માતાજી બધું. તમે જોઈ શકો મમ્મી કોક બનાવવા તો
ના બનાયા ભાઈ.
મમ્મી કોક લાવી પણ બનાવે નહીં. પાતળા બના પત્તો લાવી પણ બનાવે નહીં ભાઈ. તો હવે રસોઈ કરવાની બાકી છે. આજ તો આપણે આવી ગયા વહેલા, તો આપણે એવું જઈ રહ્યા હાથ પગ ધોવા, પછી જમવાનું. મિત્રો, ફાઇનલી જમવાનો ટાઈમ થઈ ગયો. તો તમે જોઈ શકો જમવા આજે બનાવ્યું વળીઓની સબ્જી અને ભાત બનાવે. આજ તો ગોટા બનાવે થોડા મમ્મીએ.
મરચો બનાવે.
તમે જોઈ શકો મરચો અને ગોટા નો હો, આજ તો મજા આવી જાય ખાવાની. એક બાજુ વાઘુબા ફૂમતાની કોમેડી નો હો, તો મજા જ અલગ. તો આપણે જમવા બેસી જઈએ. તમારા જમવાનું બાકી હોય તો જમી લેજો. તો ફાઇનલી મિત્રો, આપણે જમીન આવી જઈએ. ત્યાં ઓટોમાં તમે જોઈ શકો આપણી સાઈડનો નજારો. આ તો આપણે કાયમ આવતું જ છે વિડીયોમાં. આપણે નીકળી જઈએ ઓટો મારવા. ઠંડી ઠંડી વાયરી આવે.
નવા વર્ષની નવી શરૂઆત કરશું. તમે જોઈ શકો સાઈડનો નજારો. આપણી સાઈડ આવે ઓફિસો. સિક્યુરિટી કાકા આવી જાય, તમે જોઈ શકો. કાકા જમવા બેઠા છે, જમવાનો ટાઈમ થઈ ગયો સિક્યુરિટી કાકાને, એટલે જમવા બેસી જાય આપણી સાઈડ. તો આપણે નીકળીએ તો મારી જઈએ, શું કરીએ, જમીને આવી જઈએ. તમે જોઈ શકો સાઈડનો નજારો, આ બાજુનો નજારો, સરસ ઓફિસ. તો ફાઇનલી મિત્રો, આવું સુવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે એવું જઈને સૂઈ જઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.